ચલો ચા પીવા, ચાય નાસ્તો, કોફી નાસ્તો, ચા નાસ્તો. વેની, કેવું રહ્યું? કેવું રહ્યું?
શું?
ખાવા પીવાનું?
અત્યારે હાલ સ્ટાર્ટ કર્યું.
જોય.
ચા પોણી તો હાલ કરી.
હવે ચા ચાલુ કર્યો પીવાનો.
કેવો રહ્યો?
હજુ સારું.
ચલો, આ રહી આપણી કોફી. ચા પીવા આવી જાઓ બધા.
જગ્યા કરે છે માટે.
આપણા મમરા કાઢવાના. આ બધાને પડીકા ભાવ, આપણને તો નહીં ભાવતા પડીકા. આ તને તો પડીકા માસ્ટર.
તું બી.
હું પડીકા ના ખાઉં, હું મમરા ખાઉં.
આ પેલું જાપટી છે.
જોઈ લો, ઝાપટવામાં પહેલો નંબર એમ કહે જોઈ. હે?
ચા પી લો.
બધા મેં પહેલાં ઝાપટી લીધું, ચા ના પીધી. તો ઢોરાય છે જોય.
ચા પીવો બોલ.
બોલ તો શું?
બોલ કરો.
ભાઈ.
હેલો.
ખાવાનું તૈયાર થઈ ગયું, આપણે તો ખાઈ લીધું.
નહીં.
આ બધા ખાવાનું ચાલે. હા, બપોરના 1:30 વાગી ગયો. આજે જવાનું છે જોબે.
ગવાનું શાક, રોટલી, શ્રીખંડ.
અને ખાવાનું મને રોટલી, ગવાર, શ્રીખંડ, છાશ બધું તૈયાર થઈ ગયું. ખાઈ લીધું આપણે. આ બધા ખાઈ છી. આ કલાક વાર હે જોબે જવાનું, એ જોબે.
ખબર નહીં.
જલ્દી કર, જલ્દી ચલો ખાવાનું.
રસ બતાવો, રસ ચાલો.
હવે રસના ડબ્બાને બદલા હવે આવી ગયું ને. આ રસના બદલા અમે આજે આવી ગયા રસ.
નામ બતાવો આગળ પહેલા.
શું આ નામ તો બતાવ્યું તાનું, આ નામ નહીં. ડબ્બા આવતા હતા, હવે આ બાટલા આવી ગયા રસના. આ કે હારો આવે રસ.
કોણ?
હવે બહુ નોખવાનું નહીં, પોણી પોણી સુગર નાખવાની થોડી, બસ. દૂધ બૂધ કશું નહીં નાખવાનું.
જાતે જ બનાવી દેવાનું, ખા મને.
ના, બસ મેરી નાખવાનું.
ખો અમે બંને કામ પર ચલ્યા, જોબ ઉપર.
છોકરા બંને ઘરે, અમે બંને જોબ ઉપર. દેખો, અમે ચલ્યા કામ પર. શું કેવું પટેલ, કામ ઉપર કેવું?
આવું ગરમી બહુ હે.
બહુ જ ગરમી, જોરદાર, ખતરનાક.
ખતરનાક હે ગરમી.
આજે સંભાવના ખરી આગની ને? આજે આગની સંભાવના.
જંગલોમાં આગ લાગેલી.
આજે જંગલોમાં આગ લાગે એની સંભાવના ખરી ફૂલ. ચલો, બધા કામ ઉપર હવે જઈએ છીએ અમે. દેખો. બહુ સોનુભાઈ બેસાડ લો, સાઈડ કર દો ગાડી. આવી ગયા ભાગતા ભાગતા. કારણ કે અમે તો દુકાને એક ભાઈ આવે છે. દેખો, જોતા જોતા આવે. દેખાય છે. એ આમાં જેવું જ ગણવેશ. બહુ ગરમી પડે છે. ચલો ભાઈ, થાકી જઈએ અમારે.
ગાઈસ, ઘેર આવી ગયા અમે નોકરીથી. રાતના વાગે 1 વાગવા આવ્યો. ઘેર આવી ગયા અમે. ઊંઘીશું. છોકરો તો ઊંઘી ગયા બધા. આપણે ઊંઘી જઈએ. હા, ગુડ નાઇટ, જય માતાજી. ચલો, બધા ઊંઘી આવો. પોપટે પોપટે આમથી આમ જોઈ ખાય છે બધા. પોપટ ખાવાનું ચાલુ છે એમનું. બસ. નહીં, ચલો, ગુડ નાઇટ, જય માતાજી.